હારે મેં તો અમર ચૂડલો પહેર્યો મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે સાંજના વાગવા આવ્યા છે પોણા સાત અને મેં અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. આજ આખો દિવસ બહુ દોડધામ હતી એટલે બ્લોગ બનાવી ન શકે. અત્યારે એમ થયું લાગે અત્યારે આ બધા આવ્યા છે ને તો અત્યારે બ્લોગ બનાવું. ઘરે કોઈ નહોતું, એકલી જ હતી. કાર્તિક પણ સ્કૂલેથી આજ મોડો આવ્યો છે
જય દ્વારકાધીશ. આજે અમારે ઇન્ડિપેન્ડન્સ ડેનું જે ડેકોરેશન હતું ને કમ્પ્લીટ કરવાનું હતું, તો એ કમ્પ્લીટ કરવામાં વાર લાગી ગઈ, એટલે હું આજ મોડો આવી.
એટલે લેટ થઈ ગયું. હા, અને વિહાન ખાય છે એપલ.
વિહાનભાઈ છે એપલ ખાય છે. બોલો જય દ્વારકાધીશ કહી દો બધાને.
જય દ્વારકાધીશ.
હા, માંગે વી છે બોલો.
માંગેવી સપેટી સેવ મારો દ્વારકાધીશ જય.
જય મુરલીધર.
જય મુરલીધર, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો? નવા બ્લોગમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે અને અમને આનંદ થાય છે કે તમે બસ જો અમને આમ સપોર્ટ કરો છો એવી રીતે આગળ સપોર્ટ કરતા રહેજો, એટલે વધારે આનંદ થશે. અને હવે ભાઈ આજે છે ને એણે કીધું એમ કે મેડમે કે આખો દિવસ એ એકલા હતા, હવે હું એક એપલ ખાઈ લઉં. હમ અને હું હમણાં આવ્યો, કાર્તિકે હમણાં આવ્યો અને વિહાન આવ્યો તો તે સૂઈ ગયો હતો, બરાબર?
હા,
એટલે એને કે બ્લોગ શરૂ કર્યો નહોતો, મેં કીધું ચાલો અત્યારે બ્લોગ શરૂ કરી દઈએ હવે. અને ભૂખે આજ બહુ લાગી છે, કેમ કે આજે આખો દિવસ ભાઈ કામકાજમાં એટલા વ્યસ્તતા હતી ને એટલે જમવાનું સરખું શેડ્યુલ બન્યું નથી. હવે હું એને એ જ કહું છું કે અત્યારે શું બનાવવાનું છે,
અને આજે પણ એક ખુશખબરી છે ને,
શું છે બોલો, શું છે કયો તો ખરા, મને નથી ખબર આજની.
તો લ્યો
એટલે આજે તો હું ક્યાં હતો નહીં.
શું હવે ઘરની નહીં, આપણે દસ કે સબસ્ક્રાઈબર
ઠીક ઠીક, અચ્છા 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 અચ્છા, આપણે હા યુટ્યુબ માટેની છે. હા, એટલે
તો આપણે ખુશખબરી કેવડી મોટી છે.
હું તો બી ગયો ભાઈ, બીજી કઈ ખુશખબરી છે?
બીજી નહીં, બે વખત ખુશખબરી આપી, હવે નહીં, પગે લાગુ. એ ભાઈ યુટ્યુબમાં આપણી યુટ્યુબ ફેમિલીમાં દસ કે સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને બહુ ખુશ છું હું આજે.
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન.
હા, અને તમારા બધાના સપોર્ટના લીધે જ આ થયું છે અને આગળ સપોર્ટ કરતા રહેજો. અને હવે
દસ કે કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો આપણી ચેનલમાં. દસ કે એટલે કે દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. બસ આવી રીતે આગળ આગળ સપોર્ટ કરતા રહેજો અને આપણે અમે આશા ને આશા રાખીએ છીએ કે સારા vlog તમને પીરસશું. અને કોશિશ એવી હંમેશા અમારી રહી જ છે કે કંઈક મેસેજવાળા અથવા કંઈક ડેસ્ટિનેશનવાળા તમને vlog આપતા રહીએ એમ. અને હવે મેં હમણાં કીધું એમ આજે ભૂખ લાગી છે, બરાબર? હવે એ કંઈક શું બનાવી દે ને એ હજી કંઈ પૂછ્યું નથી એણે, કેમ કે હું ઘરે આવ્યો એટલે ડાયરેક્ટ એણે vlog શરૂ કર્યો.
એટલે એક એક શરત છે, આજે આ ખુશખબરી છે ને, બરાબર?
બોલો. હમ
તો મને હવે છે ને ગાડી શીખવાડે.
એક્ટિવા પીડું જ છે બા.
એક્ટિવા તો આવડે જ છે મને.
તો મોટી ગાડી શીખવી છે?
હા.
મોટી ગાડી તો તો ચાલો, મારી એક શરત છે, બરાબર ને? હું કા પાછળ રહું ભાઈ? તો આજે હાલો જમવા મૂકો એ બનાવી દો હાલો.
તો તમારી છે ને કયું ગાડીમાં છે?
પણ અત્યારે અત્યારે પોણા સાત થયા છે.
તોય તે લે ભાઈ, શરત કોને કહેવાય ભાઈ? ચાલો તૈયાર છો?
તૈયાર તૈયાર તો હોય ને, પણ તમે પેલા એમ કહો કે હા હું શીખવાડીશ.
હે એમ નહીં, શું શું એમ હું શીખવાડીશ, બરાબર છે? હું ગાડી ભાઈ એમને શીખવાડીશ, બરાબર છે? આ મારું પ્રોમિસ, બરાબર છે?
હા તો તમને ચા ભાખરી આજ મળી જશે.
ચા ભાખરી નો ચાલે, ચા ભાખરી નહીં. હું કહું એ બનાવી દે તો હું ગાડી કાલે જ શીખવાડું. હાલો
હા તો કાંઈ વાંધો નહીં, ચાલો
બનાવવું પડે હો ભાઈ.
બનાવવું પડે ને,
ઉત્તપમ,
હમ
એમાં શું ને
પાકું
ઉત્તપમ બનાવી
એટલી
બનાવું.
દો.
એટલી એટલી સંભાર બનાવો. હાલો સંભાર નો બનાવતા હાલશે, પેલી વ્હાઈટ ચટણી,
આ
કોકોનટ
એટલે ઈડલીનું તમે એટલે
કોકોનટ એટલી
કોકોનટ ચટણી.
કે પલાળેલું જે છે ને એટલે. હા તે કાંઈ
પલાળવું પડે અને બધું કરવું પડે. બોલો છો તૈયાર?
હા તે કાંઈ વાંધો નહીં, આ બનાવી દો. ગાડી શીખવાડશો ને?
ગાડી શીખવાડું.
જો તમે બધા છે ને હાજરમાં છો હો, સાંભળો છો
હું છું.
એટલે કહું, આ પછી ફરી
એટલી સંભાર કાર્તિક આપણને ખવડાવીને અત્યારે, બરાબર છે?
હા
તો જ આને ગાડી શીખવાડવાની છે.
હું કરાવું, હું કરાવું.
હા,
હા જો, તો જ ગાડી શીખવાડવાની છે.
ફરી નહીં જતા. હું
ના ફરું જવાન, ના ફરું. હું કોણ?
તમ તાર ફરી જાય તો વિડીયો બતાડી દેવાનો.
મને ઓલા જોક્સ ની જેમ યાદ આવ્યું કે રાજાજી કે માંગુ તો ખરો ને, તો પણ ફરી તો નહીં જાવ ને. ના ફરું જવાન, ના ફરું. હું કોણ? બાણું લાખ માળવાનો ધણી.
ગુજરાતી પિક્ચરમાં જોયું છે ડાયલોગ
પછી આગળ પછી આગળ તમે ક્યાંક જુઓ તો જોઈ લેજો આગળનું એમ. બહુ કોમેડી છે એમ, સરસ છે એમ.
ડાયલોગ.
અને હવે તમને કીધું છે એની તૈયારી કરવા મળો. જો ગાલે ગાડી શીખવી હોય તો આપણે ઇડલી સંભાર ખાવાનો છે. એટલે સંભાર નહીં, સંભારમાં હું તમ તાર માઇન્ડ વ્હાઈટ ચટણી, આપણે કોકોનટ ચટણી, બરાબર?
હા તે કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં, એક કલાક થશે.
ચાલો કલાક એટલે ભાઈ જો કેટલા વાગ્યા છે, હવે કેમ બનાવે ને એ જોવાનું છે. પોણા સાત વાગ્યા છે. હવે હજી પલાળવાનું ની જે કાંઈ હોય હજી હજી વિચારી લ્યો, બનશે ત્યારથી જો ગભરા બની જશે ને, કાંઈ વાંધો નહીં.
હા હા બની જશે. હા હું વિચાર કરું છું કઈ રીતે હું કરું એમ પ્લાનિંગ બધું કરું છું.
ચા એ તમારો પ્લાન, એ મારે કઈ નહીં જોવાનું. હું તમને ગાડી કાલ શીખવાડીશ. મને જો આજ સાંજે ઇડલી મળશે તો, નહીં તો હું ગાડી નહીં શીખવાડું, બરાબર? જા જી લે આપની જિંદગી.
સારું ચાલો.
એક કલાક આપું છું તને, જા બચ્ચા જા.
વિહાન વિહાન જો
હા મને ને મજા આવે.
લાઈક કરો, શેર કરો,
ચાલો હવે થોડીક વાર રહીને મળીએ ભાઈ. હું થોડો ફ્રેશ થઈ જાઉં અને જોઈએ છીએ હવે કઈ રીતે ઇડલી બનાવે છે, બરાબર?
એક કલાકમાં,
બની જશે.
હમ એક કલાકમાં હે ને?
એક કલાકમાં,
હા એક કલાકમાં ને વિહાન?
એ હા
એક કલાકમાં.
હા
એક કલાકમાં.
હા ચાલો જલ્દી ફરીથી મળીએ.
હું જો ગઈ હતી બજારમાં અને ઘરે આવી ગઈ છું. એ જોઈએ હવે ક્યાં તાર પપ્પા?
ખબર કઈ નહીં, સારું નથી તો કે ગયા લાગે છે. હું છે ને બજારમાં જઈ અને તૈયાર ખીરું લઈ આવી અને એક શ્રીફળ લઈ આવી. એને ક્યાં ખબર છે કે મેં તૈયાર ખીરું એને ઈડલી બનાવી દીધી. એને એમ કે ચેલેન્જ મારું એમ, પણ એ મને હજી ઓળખતા નથી. હવે હમણાં ઈડલી કમ્પ્લીટ કરીને આપી દઉં. તૈયાર ખીરું વળી હાજરમાં હતું તો વાંધો ન આવ્યો. ચેલેન્જ તો મારી દીધી હતી, નહીંતર હમણાં મારે ટાઈ ટાઈ ફિશ થઈ જાત, પોપટ થઈ જાત. પણ કાંઈ નહીં, થઈ ગયું. આજે તૈયાર ખીરું લઈ આવી અને એક શ્રીફળ.
હમણાં પપ્પાને કહી દઉં છું.
ના નહીં કહેતો જેમ તમ તારે. અમારે મારે તેને ઈડલીનું હતું ને ચેલેન્જ, ઈડલી ખવડાવવાનું ચેલેન્જ, એ મારે ગમે ત્યાંથી લઈ આવું, એ ક્યાં જોવાનું છે એને? એ વાત બરાબર છે ને?
બાત તો સહી.
બરાબર, વાત તો સહી હે ના. આવી ગયા.
હવે કપડા વપડા જો ચેન્જ કરી નાખ્યા, મસ્ત નાઇટ ડ્રેસ પહેરી લીધો, રિલેક્સ થઈ ગયા.
અને આપણે જો તૈયાર, જો
વાહ વાહ, તમારી તો તૈયારી ભરપૂર થાય થવા મળી છે.
તૈયારી થવા માંડી છે. અને આ જો પીસેલું તૈયાર પણ જો મેં પલાળ્યું હતું.
ખોટી હા એટલે હા ખોટી. આજ તો તૈયાર તૈયાર લઈ આવ્યો કેમ?
ખોટી નથી.
વાહ સરસ, તૈયાર લઈ આવી ને.
તૈયાર લાવ્યો, તૈયાર લાવ્યા છે.
એટલે અત્યારે મતલબમાં એક એક વસ્તુ તો એક વસ્તુ તો પાકી થઈ ગઈ કે તારી અંદર ગાડી શીખવાની તલબ પૂરેપૂરી છે, બરાબર?
ટેંગુ ટેંગુ ટેંગી ટેંગ. તો પછી
એટલે તું શીખી જાય.
મને એમ થયું કે જો હું નહીં કરી દઉં ને તો મને ગાડી શીખવાડશે નહીં. પછી મેં આઈડિયા કર્યો છે, ત્યાં બેઠી બેઠી શેઠીએ બેઠા બેઠા જ મને ત્યારે વિચારતી હતી ને હું કરીશ એમ.
હા
પછી યાદ આવ્યું કે પાછા આપણે બાબરામાં ખીરું ક્યારેક મળે છે ને ક્યારેક નોય મળે. મેં કીધું કાંઈ નહીં, ચેલેન્જ આપણે ઉપાડી લ્યો, જો મળી જશે ને તો હું લઈ આવીશ રેડીમેડ.
કઈ નહીં, ચાલો ભાઈ, એ બાને એને ગાડી શીખાઈ જાય અને મને ઈડલી મળી જશે.
ઇડલી ખાશું,
હવે તો આપણે ઈડલી અને વ્હાઈટ ચટણી, બરાબર, બે વસ્તુ બની જશે ને?
હમ હા, આમાં એવું હોય, પૂર્વ તૈયારી કરેલી હોય ને તો રસોઈ કરવાની મજા આવે.
ચાલો આપણું તો ચાલ્યું ભાઈ, કોઈ વાંધો નહીં. જો આજે છે ને, આજે ઈડલી ન બનાવી દેત ને તો પણ હું ગાડી તો એને શીખવાડવાનો જ હતો, બરાબર?
એન્ડ ટાઈમે તો પછી
આ તો ભાઈ આપણે શું છે, એક એક રમત કરી હતી કે ભાઈ જો એ બાને થઈ જાય તો એમ, બરાબર?
હા, અને આનું આનું છે ને બધી વાતમાં કંઈક ને કંઈક ટક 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 શરૂ જ રે.
ખાવા મળી જાય.
શીખવાડશે ને તો એનું કેટલું એક્ટિવા મને શીખવાડી તો એનું કેટલું ટક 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 ઘરમાં એ ટક ટક શરૂ હોય. ઓલા બાન ગયા છે સુરત, જો કે બાને તો ટક ટક કરવાની ટેવ નથી, પણ આ મારા બીજા સાસુ છે, આ મારા સાસુ છે. બધાને છે ને સાસુની ટક ટક થી પિયર યાદ આવે, અને મને છે ને આની ટક ટક થી હવે બાની યાદ આવે.
ભાઈ એમ નહીં, ઘરમાં
એટલે બા હોય ને વચ્ચે ઈ ટક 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 એનું શરૂ થઈ જાય ને તો બા વચ્ચે હોય ને તો મને બચાવી લે કે હું સોંટો છો બહેન થાને એમ કે.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
તો હું
એટલે એ છે ને હવે એટલે
આ બીજા સાસુ માં છે મારા.
એટલે એમાં શું છે ભાઈ, જો થોડુંક ટક ટક કરીએ ને તો તમે થોડુંક વ્યવસ્થિત એમાં ધ્યાન આપો. અમારો કહેવાનો ભાવ ભાઈ, આપણી વાત ખોટી તો નથી ને, કંઈક આપણે જો વ્યવસ્થિત ન કામ થતું હોય.
ગમે માણસ શીખતું હોય, ગમે એ વસ્તુમાં શીખતું હોય, એટલે ઘણા અમારી ભેગા હશે એને તો ખબર જ છે કે એનું ટક ટક શરૂ હોય એમ.
હાજી,
બધા ઘટલા અત્યારે બ્લોગ જોતા હશે, એ હારે હશે ને એને ઘણાને ખબર જ છે કે ટક ટક શરૂ લાગે કેવા હારા એમ કે કેટલા રોહિતભાઈ તો બહુ હારા છે.
પણ એ બધાને એ ખબર છે કે રોહિત, એ બધાને ખબર છે, બધાને ખબર છે કે રોહિતભાઈ છે ને ખોટી રીતે કે એમ છે જ નહીં, બરાબર? બધા મને જાણે છે ને મારી આ વાત ખોટી પણ નથી એમ.
પણ એ તો બધાને એમ જ હોય, મને એમ જ થતું હોય કે હું ખોટી રીતે.
કોઈ કોઈ વાંધો નહીં બાપ્પા. તમા ઓલો કહેવાય ને કે ભાઈ ભોળાનાથ ને મેં કીધું ઓલું તપસ્યા બેસી જવું પડે છે, બરાબર છે? ભોળાનાથ એ નથી પોઈગા તો આપણે તો શું છે ભાઈ, શિવ નો પોઈગા હોય ને જીવ ક્યાંથી પહોંચે એમ. તમે ઈડલી બનાવો ભાઈ, તમે કયો ને એ સાચું એમ.
હા સારું, હાલો મોડું થાય છે, મેં આઠ વાગ્યાનું કીધું છે. ચાલો તો ઈડલીમાં હમણાં ઈડલી તૈયાર કરીને પછી મળીએ.
હા ઓકે, ચાલો બનાવો ફટાફટ. ઈડલીનું કામ શરૂ છે ને એની સાથે સાથે જો અહીંયા લાઇટનું કામ એ મારે શરૂ છે. મારે સુજીતભાઈ જો ફિટિંગ કરે છે, એટલે મહેમાન આવ્યા હતા ને તોય બોલાવી લીધા. મેં એમ કીધું થોડીક વાર આવી જાઓ અહીંયા.
એમાં એવું થાય, રસોડામાં જ્યારે વિડીયો ચાલુ હોય ને તે લાઈટ ઓછી પડે છે, એટલે
હા હા, પ્રકાશ ઓછો પડે છે એટલે અમારે છે ને સુજીતભાઈનું કામ ઇલેક્ટ્રિકનું એક નંબર છે, એટલે ગમે ત્યારે અમારે ઘરે કામ હોય ઇલેક્ટ્રિકનું એટલે એમને જ કહેવાનું.
એટલે બધું એને જ કહેવાનું હોય.
ચાલો હમણાં ફટાફટ થઈ જશે, પછી લાઇટ શરૂ કરીને બતાવીએ. ફાઇનલી આપણી લાઇટ ઉપર ફિટ થઈ ગઈ છે, હવે શરૂ કરીએ છીએ. હા, ફરક પડ્યો ને?
વાહ, જોરદાર જોરદાર, બહુ જ.
હે, કેટલો ફરક પડી ગયો હવે? જો ભાઈ અહીંયા ઉપર એલઈડી લગાવી દીધી છે.
વિહાન જો, વિહાન
પેલા આપણે એક જ લાઇટ હતી આ સાઈડ, ઉપર પણ લગાવી દીધી છે.
ઓલો કીટા થાય, તમે એને વાળ કપાવા દુકાને મૂકીને અહીંયા ફિટિંગમાં લાગી ગયા હતા,
એટલે હા, જો હું આ લાઇટ ફિટિંગ કરાવવા ગયો હતો બેટા, તે વાળ કપાવ્યા?
ઈ કીટા થઈ ગયો તમારે.
એ શું કહેતા હતા એ ભાઈ? કઈ નતા કહેતા.
આવી તરત
ચાલો નાઈ નાઈ કરી લ્યો, ચાલો ફટાફટ. કાર્તિકભાઈ નવરાઈ ગયો, હાલો. અને આપણે ક્યાં પહોંચ્યું છે હવે ઇડલીનું કામ?
આપણે બસ થવા જ આવી ગઈ છે હવે એટલે
સરસ, જલ્દી જલ્દી કરો, હાલો પછી જમી લઈએ. પછી કાલથી હું તમને ગાડી શીખવાડવા મળું.
શીખવાડવી તો પડશે જ તે હવે.
કાલ વરસાદ આવી જાય કેવી મજા આવે.
કાલ આમે તે લગભગ મહેમાન આવવાના છે એટલે નહીં કાંઈ થાય.
એવું છે તો જોશું તમ તારે. હાલ ને, મેં હું મારું પ્રોમિસ નિભાવીશ તમ તારે, બરાબર?
વાહ સરસ. લ્યો. બેન મારો શામળિયો વર રૂડો લાગે, બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે. હારે મેં તો અમર ચૂડલો પહેર્યો મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હારે હું તો નિત્ય ગોકુળમાં જાતી, હારે હું તો નિત્ય ગોકુળમાં જાતી, હારે હું તો યશોદા માતને કેતી, હારે હું તો જશોદા માતને કેતી, હારે હું તો નંદ કુંવર માંગી લેતી મારી બેન, બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે, હારે હું તો નંદ કુંવર માંગી લેતી મારી બેન, બેન બેન મારો શામળિયો વર રૂડો લાગે.
વાહ, સરસ, ખૂબ સરસ.
Thank you.
એ હું સાંભળ્યું ને મેં તો આ સરસ મજાનું ભજન કીર્તન કરતી હતી એટલે હું આવી ગયો આ બાજુ.
મને હા, મને છે ને એકલા ગાવામાં થોડુંક ઓલું થાય, નહીં મને બહુ મજા આવે ગાવાની તો.
ના, સરસ ગાયું હો ભાઈ, ખૂબ સરસ. મિત્રો તમે બધા કહેજો ભાઈ, જો એને કેવું ગાયું છે, મને બહુ સરસ લાગ્યું છે. કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો કે કૈલાસ પ્રજાપતિએ જે આજે સત્સંગ ગાયું છે કેવું છે.
ને બધા એમ કે ને, એટલે આપણા ગઢિયા એમ કહેતા હતા કે કીર્તન ને એવું ગાતા ગાતા રસોઈ કરવી ને તો બહુ મીઠી થાય, એટલે મારે શરૂ હોય કંઈક ને કંઈક ગાવાનું તો એમાં કાનુડાના એટલે મીઠી થાય છે.
હા, એટલે તમારી રસોઈ મીઠી થાય છે એમ, એટલે તમારા હાથમાં જાદુ છે એમ.
હમ
અને આજે તમે શરત પણ જીતી જવામાં હવે તૈયારીમાં છો, કેમ કે ઇડલી બની ગઈ, જીતી ગયા.
જીતી ગઈ તૈયારીમાં નહીં, જીતી જ ગઈ છું.
પણ મેં હું હું ખાવા બેસું ત્યારે તમે જીતા કેવા.
માણસો કેવા કેવા માણસો છે જો તો,
આપણે આપણે તો ભાઈ એવા જ છીએ ભાઈ, બરાબર.
છેલ્લે હુંધી પોગી જાય છે તોય હજી ફરવાની કોશિશમાં છે. બોલો,
પપ્પા એક કલાક વધારે થઈ ગયો.
હા,
એક કલર ઉતાર.
એ મારા લીધે નહીં, આ લાઈટ ફિટિંગમાં હવે વચ્ચે વચમાં રસોડું ખાલી કરી દેવું પડે.
ના એમાં એવું છે કે ના મેં લાઇટ ફિટિંગ નું કામ કરાવ્યું ને અત્યારે, એટલે
અહીંયા તો ઘોડી હતી.
સાચી વાત છે. જો હવે આને શું હવે હવે ઇડલી ખાવાની જ પેલા ભાઈ આપણે જો મમ્મીએ બનાવી દીધી ને સરસ
સોડા આપણે ન પીવાની હોય ભાઈ. અહીંયા અહીંયા સાયકલ લઈને આવ્યો જો, એને ભૂખ લાગી. વાળ કપાયા કેવો સરસ લાગવા માંડ્યો. એ મને ક્યાં તમને લાંબા વાળનો બહુ શોખ, અહીંયા આંખમાં આવવા માંડ્યા.
થોડોક. હા
સિલ્કી વાળ છે ને તો એને પપ્પાને રોહિતને બહુ જ લાંબા વાળ ગમે, એ લાંબા ભલે થાય પણ ઓલો કે મને આ પણ આંખમાં વાગે છે, હવે તો કપાઈ ગયો.
ચલો હવે પીરસો પછી ભાણું અને બેસી જઈએ.
ચાલો બેસો, ચાલો.
ફાઇનલી આપણી ઈડલી આવી ગઈ છે અને આપણે જમવા.
ઇડલી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હું શરત જીતી ગઈ છું, એટલે હવે મને ગાડી શીખવાડી દેવાની છે.
કાલે હું તમને એક્ટિવા શીખવાડી દઈશ.
જાઓ ને હવે ફરકડા.
આપણે જો ભાઈ ઈડલીની હવે ડીશ આપણી તૈયાર થઈ ગઈ છે અને મોઢામાં આવે છે પાણી, બરાબર ને વિહાન? હે કાર્તિકે શરૂ કરી દીધું છે અને હવે આપણે બધા ભાઈ સાથે મળી અને ઈડલી ની રમઝટ બોલાવીએ. તમે બધા આવી જાઓ. અને ભાઈ ખરેખર એ છે ને બનાવે ને રસોઈ એટલે એક નંબર જ બને છે.
તો હું કહું છું ને, ઘરે પલાળેલું હોય ને એવું ન હોય,
ને આજે તો મને મને એમ જ હતું કે એ ના જ પાડશે, છેલ્લે તો ચા ભાખરી જ બનશે, પણ એના મતલબમાં ગાડી શીખવાની એટલી તલપ ઉપડી છે હવે. અને હવે કાલે ટાઈમ રહે તો હું શીખવાડી દઈશ તમને, હું મારો પ્રોમિસથી ફરીશ નહીં.
આવડી જશે ને?
આવડી જ જાય ને ભલા માણસ તો પછી ભાવેશભાઈને આવડી ગઈ, તને ન આવડે?
બધાને પૂછો તો આવડી જાય. ભાવેશભાઈને તો આવડે જ ને, હોશિયાર છે.
ભાવેશભાઈ જો ભાવેશભાઈને તો ક્લાસમાં ક્યાંય નથી ગયા તો એને મસ્ત ગાડી આવડી ગઈ, સરસ મજાની આવડે.
હા, એમની આવડી ગઈ.
અને હવે આજનો vlog એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
એમ નહીં, હું અહીંયા મારા આમ છે કે
લાઈક
હા, શું પગ આંબી જ જાય ને?
ઈ મારે પૂછતા ભૂલાઈ ગયું.
ના ના, એવું ન હોય, સીટની હાઈટ છે ને.
નીચે આવે છે ને આપણે તો વાંધો નહીં.
હા હા, સીટની હાઈટ, હા, એડજસ્ટ એડજસ્ટ થાય સીટની હાઈટ.
મને રાત્રે એ વિચાર આવતો તો મારે ગાડી તો નહીં એડજસ્ટ થાય છે ને?
હા હા, થઈ જાય, થશે.
ઓકે, સારું લ્યો તે.
હા, તો જલ્દી શીખી જા. અને રાજકોટ નિમિતાબેનને શીખવાની ફટાફટ, બરાબર?
અને છાય હા,
અને છાયા ભાભીને મહુવા. હવે મને એમ લાગે છે ત્રણેયમાં છે ને નિમિતાબેન જલ્દી શીખશે, પણ હવે તારે નિમિતાબેનને જ હરીફાઈ લાગશે. છાયા ભાભી તો એમ કે મારે તો હવે કઈ,
એને વિજયભાઈ પાસે તો ઓટો છે એટલે નિમિતાને હાથમાં દીધી નથી.
એટલે બેયની પાસે ઓટો જ છે ને, રાજેન્દ્રભાઈ પાસે ઓટો જ છે.
હા, એ એટલે આપણે મારે તે થોડેક અમથું તે મારે નસીબમાં નસીબ થોડુંક હાર્ડ જ છે.
હા, ના એવું નથી, તમે મેન્યુઅલમાં શીખો ને, મેન્યુઅલમાં શીખો ને વધારે સારું પડે.
હા,
તમે મેન્યુઅલમાં શીખાવ હોય ને તો તમે ઓટો ચલાવી શકશો, પણ ઓટોમાં શીખાવ હોય ને તો મેન્યુઅલમાં ચલાવવામાં તકલીફ પડે.
નહીં, આમાંય તે મારી જિંદગી પહેલેથી આસાનીથી મને કઈ મળ્યું જ નથી એમ.
ના ના, એ તો ભાઈ બરાબર જ છે, એવું જોવું જોવે હવે બધા.
ઇમોશનલ જ છે.
હા, એ બરાબર છે. આસાનીથી એક હું જ મળ્યો એને, પેલા સોમવારે જ મળી ગયો, સોળ સોમવારમાં એવું હતું ને.
હવે લાઈક કરે,
સોળ સમાન એટલે એમ નહીં, તમારો વારો છે અગિયારમો, ઈ આસાનીથી નથી મળે.
તો તો ઠીક,
અગિયાર
કરે,
અગિયાર,
અગિયાર માં તમે છો, દોડ્યા અગિયાર.
શેર
બરાબર એવું છે એમ ને.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બે લાઈક.
ઈ તો કહું
હા, હવે વિહાન એમ કે છે કે ભાઈ vlog પૂરો કરો, બરાબર છે.
હવે એની લપ શરૂ જ રહેશે.
એણે એનો હા એણે એનો ટહુકો બોલી દીધો છે. અને હવે આજનો vlog એ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ આજના વિડીયોમાં તમને ખૂબ મજા આવી હશે. તો આવી જ રીતે આવતા વિડીયોમાં પણ આપણે ખૂબ મજા કરશું સાથે મળીને. જે મિત્રો નવા ચેનલમાં હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, અને જે મિત્રો ઓલરેડી સબસ્ક્રાઈબર આપણા છે એ વિડીયોને લાઇક કરજો, ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ જરૂરથી કરજો. નવા વિડીયોમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માતાજી.